તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ આપણે એવો છે કે આજે આપણે આ પાછળ આપણે વાળ દેખાય ઈકણથી અડીને આવશે એને ઇનામ આલવાનું છે. અને જો આ શેઠો રહ્યો, ઈકણથી દોડાવશું આપણે કુલદીપને ખોડુભાને. જે આવશે પહેલાં એને કુલદીપ શું ઇનામ રાખવું હોય?
હા, એને તો હે ને એવું લાગુ કે લખવાનું હા, 10 રૂપિયા દે.
હા, એને 10 રૂપિયા આલી દેવાના. ઓકે, આપણે તો 10 રૂપિયા એ હું આપ્યો કુલદીપને. કુલદીપને છે ગમે તે જીતશે એને. તો મિત્રો, આપણે હવે આવી જશે જો કમ્પ્લીટ લોકેશન ઉપર જોઈ શકો. જો આપણે જોઈ તમને એક વાત કહું, આપણે એકણ ક્રિકેટ રમવા મેદાન બનાવ્યું હતું, તે આપણે એકણ હવે ખેતર શેડી નાખ્યું છે, એટલે બધું જો બધું શેડી નાખ્યું છે એકણ. એટલે આપણે હવે દડે રમવા નહીં થાય કોઈ નહીં કુલદીપ? અમે કુલદીપને બધા આમ તો દડે રમો જ નહીં કુલદીપ કોઈ.
ઓવે, ત્યાં તો આપણે રમતા.
અમે અને જો આપણે વૈકણ પેલો કિડની ચોરવાળો વીડિયો બનાવ્યો તો જો એ પેલે કણ વાટીને હવે રાયડો વાટી નાખ્યો છે. લેવડો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
એ વાત કો.
તો મિત્રો, હાલ ખોડુભા ને કુલદીપને બેને દોડાવીએ, પછી હું અને કુલદીપ બે જણા દોડશે. ઓકે, ચાલો આપણે હવે ચેલેન્જ બધું સ્ટાર્ટ કરી દઈએ. ખોડુભા દોડા દઈએ પછી 1 2 3 દોડ કુલદીપ. જે પહેલાં અડીને આવશે રાજા. તો મિત્રો, આપણે આ ચેલેન્જમાં વિજેતા છે કુલદીપ. આપણે જો મિત્રો પહેલે વીડિયો બનાવતા હતા, પણ એ આપણે એવું થયું કે આપણે ઈકણ પેલું ભૂંડ આવ્યું ને ઈકણ થઈને નીકળ્યું, તે આ ખોળ ઉપર બીવાતો હતો ને, એટલે ચેલેન્જ વીડિયો બન્યો ના, એટલે આપણે રવા દીધું ને ઈકણ રાખ્યું. ખાલી એમને એમ બ્લોગ ચાલુ કર્યો પછી, અને બ્લોગ આમ તો ના બનાવ, પછી વળી કીધું હવે બનાવી દીધો એટલે બનાવ્યો. તો આપણે આટલે વ્લોગ પૂરો થાય છે. અને તમને જો અમારા આવા બ્લોગ વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા મિસ્ટર સુરપાલ ટીમને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.